હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો તમે બધા મજામાં થશો. તો આજે આપણે બનાવીશું પનીરનું શાક અને આંબાવાળા ખેતરમાં બનાવવાનું છે મિત્રો. જો વાડી માટે આવ્યા, દરિયે આજે નથી આવ્યા, તો અમે બધી તૈયારી કરીએ છીએ. આ બધું આવી ગયું છે, તો આગળ મસાલો સુધારીએ એ તમને બતાવી દઉં. અને ત્યાં સુધીમાં તમે સબસ્ક્રાઈબર કરજો અને લાઇક કરજો અને શેર કરજો મારા વાલા. 500 લાઇકનો ટાર્ગેટ છે મિત્રો. હાલો મિત્રો, તો અમે બળતણ ગોતી લઉં છું વાડીઓમાંથી અને પછી બનાવશું વીડિયો. ફૂલો બોલો બનાવીએ મિત્રો. બળતણ ભેગા કરું છું વાડી આંબાવાળા ખેતરમાં જઈ મિત્રો. અહીંયા તો બધું વીણવું પડે. આપણે 6:30 થઈ ગયા છે ને અંધારું થવા માંડ્યું છે. તો આ મસાલો બધો કાપી રહ્યા છે 6:30. જો ટમેટા, ડુંગળી, મરચાં, તુર છે, કાજુ બદામ, પનીર આમાં છે અને દૂધ, આ મસાલો અને પાપડ. તો મિત્રો આ બધું કપાઈ ગયું છે. હવે તમને આગળ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ચૂલો જેગવીને આગળ તમને બનાવી કઈ રીતે પનીર બનાવ્યું અમે. તેલ દેશી પનીર બનાવવાનું છે ને મિત્રો. મિત્રો નાખી પાન અને લાલ મરચું છે મિત્રો. તેલ વહી ગયું ને મિત્રો, હજી તેલ આવ્યું નથી, ધીમું ધીમું આવે છે. હું કરે રાખીએ.
તેલ આવી ગયું છે ફૂલ. હવે નાખી દઈએ ડુંગળી. તુર નાખી દઈએ. તો મિત્રો, હવે તુરના દાણા નાખી દઈએ સ્વાદ માટે મસ્ત. તો હવે નાખી દઈએ આપણે લીલું મરચું અને સાથે સાથે નાખી દઈએ લસણ. તો હવે નાખી દઈએ આપણે ટમેટા. મિત્રો, આને બધું પકાવવા દઈએ ફૂલ. તાપ કરવો પડશે હો મિત્રો, નકર ધવાડો જ થાય છે. તો મિત્રો, હવે ડુંગળી ફૂલ પાકી ગઈ, ફાટવા માંડ્યું છે. તો આપણે નાખી દઈએ હવે લાલ મરચું, લીલું મરચું ને એવું બધું નાખી દીધું છે. તો હળદર અને લાલ મરચું જો બધું મિત્રો ભેળવેલું છે. આવી રીતના કંઈક પેસ્ટ બનાવીને નાખી છીએ. તમે કઈ રીતના નાખતા હોય કોમેન્ટ કરજો મિત્રો.
તમને કેવો વીડિયો લાગ્યો ને મિત્રો કહેજો, પૂરો જોઈજો મિત્રો. તમે કહો એની રેસીપી આપણે આવતા વિડીયોમાં બનાવશું. આપણો ટાર્ગેટ પૂરો કરાવજો 500 લાઇકનો મિત્રો, શેર કરી. તો મિત્રો હવે નાખી દઈએ આપણે પનીરનો મસાલો અને દૂધ. તો મિત્રો પનીરનો મસાલો નાખી દીધો છે અને દૂધ ભેગું હતું નાખી દીધું. હવે ઘડીક આને પાછું ગરમ થવા દઈએ ઉફરા. નાખી દઈએ આપણે પનીર, મેન વસ્તુ આપણી. તો મિત્રો હવે આપણે ભુજીની તૈયારી કરી નાખી, પનીર તો નાખી દીધું, ભુજી ટાઈપ બનાવી નાખી. પનીર આપણું કમ્પ્લીટ થઈ ગયું છે હો મિત્રો. તો મિત્રો હવે નાખી દઈએ હારવાર કાજુ. જો જો મિત્રો, તો આપણું પનીર કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો, એક નંબર બન્યું છે સ્વાદ. તો તમે જમવા માટે આવી જાઓ બધા, જમો નહીં તો કોમેન્ટ કરજો મિત્રો. એક નંબર પનીર હો મિત્રો.